પક્ષીને બચાવવા જતા ફાયર બ્રિગેડના કર્મીને હાઈટેન્શન તાર સાથે ચોંટી જતા મોત નીપજ્યું. અમદાવાદમાં Bopal ગુમા રોડ ઉપર આવેલા દેવ રેસિડેન્સી પાસે પક્ષી બચાવ કોલ દરમિયાન ફાયર બ્રિગેડના કર્મચારી હાઈટેન્શન લાઈને અડી જતા તેઓનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પરિવાર દ્વારા સરકાર સમક્ષ માંગણીઓ કરવામાં આવેલ કે અનિલભાઈ પરમારના પત્નીને સરકારી નોકરી આપવામાં આવે. માંગણી નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને લેખિતમાં પરિવારની માંગ સ્વીકાર કરતા સાણંદમાં ફાયર કર્મીની અંતિમ વિધિ કરવામાં આવી હતી. સાણંદના યુવક અને Bopal ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા અનિલભાઈ પરમાર ગુમામાં પક્ષીને બચાવવા જતા ટેન્શન તારથી વીજ કરંટ લાગતા તેઓનું મોત થયું હતું, જેમાં પરિવારે મૃતકના પત્નીને સરકારી નોકરી આપવાની માંગ કરી હતી. જોકે 24 કલાક બાદ પરિવારજનની માંગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સ્વીકારતા Bopal ફાયર સ્ટેશન પર તમામ અધિકારી અને કર્મચારીઓ ફાયર કર્મીને ગાર્ડ ઓફ ઓનર આપ્યા પછી સાણંદ લવાયા હતા. પરિવારે મૃતદેહ સ્વીકારી સાણંદ તેમના નિવાસ સ્થાન ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે ફાયર કર્મીને ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિધિ કરાઈ હતી. મોટી સંખ્યામાં લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. Reporter Gulab Baudh, SGI news, Sanand.